વાત કરીએ આણંદના બોરસદમાં સરકારી જમીન પર થયેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. વર્ષો જૂના ગેરકાયદે બંધાયેલા કાચા પાકા મકાનો પર બુલડોઝર ફર્યું. પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવાયું છે. સરકારી જમીન પરના 327 દબાણો દૂર કરવામાં આવ્યા. પાલિકાની 7 ટીમોએ મેગા ડિમોલિશન હાથ ધર્યું, જેમાં પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના નગરપાલિકા સહિતના જુદી જુદી 7 ટીમો દ્વારા આ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. દબાણ કરનાર લોકોનું અધિકારીઓ સાથે થોડું ઘર્ષણ પણ થયું હતું. ઘરનું છત્ર ગુમાવતા મહિલાઓ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી હતી.
તમામ દબાણકારોને નિયમ અનુસારની નોટિસ આપવામાં આવી હતી અને આજરોજ તારીખ 14 સુધી તેઓને પોતાનું દબાણ સ્વેચ્છાએ દૂર કરવા માટેની તક આપવામાં આવી હતી. ગઈકાલ સુધીમાં ઘણા બધા લોકોએ સ્વેચ્છાએ પોતાનું દબાણ દૂર કર્યું છે. મળેલ આંકડા પ્રમાણે 150થી વધારે પરિવારોએ સ્વેચ્છાએ પોતાનું દબાણ દૂર કરેલું છે. આજરોજ 7 અલગ અલગ ટીમો દ્વારા જેટલા પણ અહીંયા હયાત સ્ટ્રક્ચર છે તેને દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. અહીંયા તમામ જે ટીમો છે, પોલીસની તંત્રની ટીમો છે, રેવન્યુની ટીમો છે, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની ટીમો છે, નગરપાલિકાની ટીમો છે, તે બધા સાથે સામૂહિક આયોજન કરી 7થી વધારે ટીમો બનાવી અને સદર દબાણ દૂર કરવાની કામગીરી હાલ કાર્યરત છે.